નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એ ટુ ઝેડ માહિતીમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું ગુજરાતના સૌથી મોટા મહત્વના સમાચાર. અને આ મહત્વના સમાચારની માહિતી મેળવીએ એ પહેલાં જો તમે અત્યાર સુધી એ ટુ ઝેડ માહિતીને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
રેશનકાર્ડ ધારકોને પહેલી માર્ચથી નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. દેશના કરોડો રેશનકાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર. એક માર્ચ બે હજાર ચોવીસથી આખા દેશમાં રાશન વહેંચણીની વ્યવસ્થામાં ફેરફાર કરવામાં આવે છે. સામાન્ય રીતે રેશનકાર્ડ ધારકો દ્વારા તેઓને મળતા રેશનના ઓછા વજનની ફરિયાદ કરવામાં આવે છે. હવે રેશનકાર્ડ ધારકોને આ ફરિયાદો કરવાની રહેશે નહીં, કારણ કે હવે ડેપો પર ઈ પોષણ મશીન લગાવવામાં આવી રહ્યા છે. હવે ગામડામાં બેસેલા લોકોને આ મશીનથી જ રાશન આપવામાં આવશે. આ સાથે ડેપો ધારક ગ્રાહકોએ કેટલું ઓછું રાશન, ઘઉં અને ચોખા આપી રહ્યા છે તેની પણ માહિતી મળશે. એ સાથે રેશનકાર્ડ ધારકો ધ્યાન આપે. સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં કોટેદાર તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિનામાં બીજા સભ્યએ અંગૂઠા વડે રાશન લેવાનું રહેશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠો લેવા લઈને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે. વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈલોપ મશીનની સુધારવાની તૈયારીઓ ચાલી રહી છે, જે નવા સભ્યોની અંગૂઠાની છાપ પછી જ દર મહિને રાશન આપવામાં આવશે. આ નવા નિયમો આવતા મહિનાથી એડ કરવામાં આવશે, રેશનકાર્ડ ધારકોને ફાયદો થાય. એ સાથે રેશનકાર્ડ ધારકો માટે બીજો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલના સરકારનો મોટો નિર્ણય, એનએફએસએ ધારકોને પણ પીએમ જય યોજના હેઠળ કાર્ડ આપવામાં આવશે, જેમાં ગુજરાતની સરકારની અને ખાનગી હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ દ્વારા રૂપિયા દસ લાખ સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવશે. આ યોજના માત્ર ગુજરાત સરકારે રેશનકાર્ડ ધારકો માટે જ બહાર પાડી છે, જેથી રેશનકાર્ડ ધારકો આ લાભ લઈ શકે. એ સાથે બીજી એક યોજના શરૂ કરવામાં આવી છે, ઘર ઘર રેશન યોજના. પંજાબમાં ઘર ઘર રાશન યોજનાનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પંજાબના અમલોહમાં ઘર ઘર રાશન યોજનાને લીલી ઝંડી આપી હતી. પંજાબમાં આ યોજના આજથી શરૂ કરવામાં આવી છે. હાલ કાર્યક્રમના વિડીયો વાયરલ થઈ રહ્યા છે.
તો શું આ યોજના ગુજરાતમાં પણ થવી જોઈએ તે કમેન્ટ કરીને જણાવજો. જેમાં હર્ષ સંઘવીએ આજે જણાવ્યું હતું કે આગામી સમયમાં પોલીસ ગુના સ્થળે પહોંચવાના રિસ્પોન્સ ટાઈમ ઘટાડવામાં આવશે. જી હા, હવે એકસો બાર ટોલ ફ્રી નંબરની સેવા શરૂ કરાશે, જેના કારણે ગુના સ્થળે કોઈપણ વ્યક્તિ ફોન કરશે તો રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં પોલીસ માત્ર વીસ મિનિટમાં પહોંચી જશે, જ્યારે શહેરી વિસ્તારમાં દસ મિનિટની અંદર પહોંચશે. એટલે કે શહેરી વિસ્તારમાં માત્ર એક ફોન કે કોલથી માત્ર દસ મિનિટમાં ગુના સ્થળે પોલીસ પહોંચી જશે, જ્યારે ગ્રામીણ વિસ્તારમાં ગુના સ્થળે પોલીસ વીસ મિનિટમાં પહોંચી જશે, જેથી ગુનાકારને પકડી અને સજા કરવામાં આવે. પીએમ જય યોજના હેઠળ બાકી પેમેન્ટનો વિવાદ વધુ વકર્યો છે અને P M Jay employment private hospital association of ગુજરાતના તબીબોએ આગામી છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરીમાં બે હજાર ચોવીસ સુધી પીએમ જય યોજના હેઠળ સારવાર બંધ કરવાનો તબીબોએ નિર્ણય લીધો છે. આ યોજના હેઠળ કરાયેલી સારવારના કરોડો રૂપિયાનો બિલની રકમ હજુ પણ બાકી છે અને તેના કારણે હોસ્પિટલો આર્થિક સંકટમાં મુકાઈ છે. તબીબોના યુનિયને જણાવ્યું છે કે બાકી પેમેન્ટ ના મળતા આખરે અમારી પાસે પીએમ જય યોજના હેઠળ સારવાર બંધ કરવા સિવાય અમારી પાસે કોઈ અન્ય વિકલ્પ નથી. આથી છવ્વીસ અને ઓગણત્રીસ તારીખમાં આ આયુષ્માન કાર્ડ બંધ કરવામાં આવી શકે છે. એ સાથે જમીન લેવેચ માટે નવો કાયદો બનાવવામાં આવ્યો છે. જૂની શરતની જમીનને તબદીલ કરવા માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય. રૂપિયા પચીસ કરોડના મૂલ્યવાળી જમીનની સત્તા કલેક્ટર સુધી આપવામાં આવી હતી. પચીસ કરોડથી ઉપરની જમીનની તબદીલી માટે રાજ્ય સરકારની મંજૂરી હવે લેવી પડશે. અગાઉ પ્રમાણે પંદર કરોડથી ઉપરની જમીન ઉપર સરકારની પૂર્વ મંજૂરી લેવી પડતી હતી, પરંતુ હવે તેને વધારી દેવામાં આવી છે, જેમાં પચીસ કરોડથી ઉપરની જમીનની વહેંચણી માટે સરકારની મંજૂરી લેવી પડશે. સરકારના આ ફેરફારથી વહીવટી સરળીકરણ થશે અને આવા કેસનો નિકાલ ઝડપી થશે. ગણોતધારા સહિત નવી અને અવિભાજ્ય શરતની જમીનો ખેતી તેમજ બિન ખેતી હેતુ માટે જૂની શરતમાં ફેર ફેરવવાના પ્રીમિયમ માટેની સત્તામાં ફેરફાર કરવામાં આવે.